છોકરા તાર વરઘોડું કરવાનું છે ને હવે કોઈ ઘોડીનું બુકિંગ નહીં થતું. અરે હવે ધોળી ઘોડી લાવી છે કાળી? મને તો માર તો કાળી લાવી.
વાળી લાંબી વાળી લાંબી.
જે એક વાત કહું, તારું મોઢું જ કાળી કલર જેવું હોય ને તો બસ ધોળી ઘોડી જો શોભે
એમ હામુ અહીં ના કેમ ના ઓલે
ના દોરાય. આપણે એવા જન્મથી જ છો એટલે તું એવો છે જ ઠેઠથી.
ના ના હું નાનો આ ઘણો
ઈ તો આપણે હાથ રૂપ બદલ.
માં વાળી લાંબી ના વાળી ના આ વાળી લાંબી માં
અને તાર કાળી લાવી છે આપણે કાળી. જે વાત કુ વસ્તી પર વાતો કરે, છોકરો કાળી કલર જેવો ને ધોળી ઘોડી લાયા.
અને જો ત્યાં વસ્તુ એવું છે લાંબી થોડી છે એને ના વાળી લાંબી વાળી.
ના કાળી લાવી છે કાળી. આપણે કાળી ઘોડી લાવો હો.
હા હા, આ ના
અલા શું કાળી કાળી કર્યા રહો?
આવો રાવા, બેહો બેહો.
આ
અને શું કાળી કાળી કરો હો?
એ વાળી વાળી લાંબી માં આ લાંબી.
ઘોડી તો
પણ તારે શું ધોળી કાઢવું? તારું મોઢું જોયું છે?
શી ખબર
અમાર મુજબ એવું હારું
અલ્યા દર્પણ લાઈન જોઈ તારું મોઢું
ના મુજબ હારું ના
કાળું કાળું થઈ રહ્યું, કલાળી જેવું.
હું હામુ ના એમ વાળું યાદ આવ્યું અહીંયા હે.
હાબુ ધોળા નહીં હોતા, તારું મોઢું શું થાય?
એટલે હું એને એમ કહેતો હતો, કીધું તાર કાળી ઘોડી લાવે કે ના મારે ધોળી ઘોડી, મારે ધોળી ઘોડી કાળી લાવી છે હો, કાળી લાવી છે.
હા આ ના હું ના
હું હો ને તમારા ભાઈમાં ચો છે?
અને ચમ મંડપ બંડપ વાજુ નહીં હોય?
એ આ મિનિયન આ મને આવે
હજુ તો 2-3 દાડા વાર છે કે ભાઈમાં ચો ઘોડી નહીં
આજ ચોથી અમારે એક હગો છે ને, એમ ઘોડી છે, હું ફોન કરી દઉં.
તમારું રહ્યું. અમારે તો જો ફોન કરો તો કે બુકિંગ થઈ ગયું છે એમ કે કોને જોવે તો કા હવે ધોળી ગઈ છે પણ અમારે કાળી લાવી છે એટલે કાળી તો મળતી નહીં.
હવે વન કલમ જ ભમરો છે, ચો ગોળી મળે.
હોય તમે ફોન કરજો.
હું ફોન કરું પણ.
એમ ના એનું હો.
હોય એમ તો કોઈ છોકરો અમારે સારો છે.
હલો, હા ગોળી હતી? એટલે ગોળી નહીં, ગોળી નહીં, ગોળી. તમે વાપરતા નહીં, બેરા થઈ ગયા હો. ગોળી દોવે હે કાળી હો પાછી, કેમ કે ઓય છોકરો કાળો છે. સેન હારું હડો, બુકિંગ નહીં થઈ ગયેલી?
વાત કરી દીધી.
હારું હડો, આવા અમે આવતા હતા તને.
એમ એમ એ છો આ
તો તું કેમ ધોળો છે હું?
આ બધી મોઢું ધોવાનો હે.
એ આ આ વન એ અનુ હો ના મા ની
મેલું મેલું આગેવાન છે ને હમણાં મેલો.
હેડો ગોળી બતાવું તમને.
હડો જે કાળી છે ને
ઓય આ તમારા છોકરા જેવી
એમ ના એમ
છોકરો ધોળો છે હો. છોકરો એમ તો હા કાળી કલર ગયો જ નહીં.
લાગે જ રોહન કાળો છું.
વાળું એમ
એ ભાઈ મારા હગાને કશું બોલતા નહીં ને કે પછી માથા ભારે છે.
ચમ કોળીનું જ કેવું પડે કે
હા હા, એ તો હું કહેવા તમને બધુંય. તમે ઘોડી હું કરી આલી તો પછી ના પાડી ને તો તમે રે આવો.
ચમ પણ એ બિહારીને પેલા રમાડવી પડશે પાછી.
એ તો રમાડ છે પાછી.
ના પછી ઓય ઓય લાવી કુડી રમે ના તો પછી અમારે શું કરવાનું?
પછી અરે એમ તો ગેરંટી મારી.
ગેરંટી નહીં, રમાડવી પડશે.
એ તો પછી તમારે ફે છે ને એનું ઉપર
છોકરો અમારે બે છે.
પછી આખા ગોમ પાસે આબરૂ કાઢે.
બે આજે આમાં શું?
તમે બે વાગી નહીં, તમે આરા આરા પેલા ના ના
અમે શું જાવ?
પેલો ગોમમાં ભૂરિયો પાડો રહ્યો ને, એનું ઉપર વાયનું વરઘોડું કરેલું છે.
આ તમારે તો પેલો કાળી કલાડી જેવો પાડો હતો એના ઉપર કર્યું હતું.
ના અરે, આમાં તો ઘોડી લાવી હતી.
ચો ગોળી હતી?
તમે આયા નતા.
અલા, પેલું કથારું હતું તમારે તો.
તું શું હતો લ્યા? ઓવે તાન ઓવે કેટલે છે એક તું થાચી રહ્યા. આઈ ગયું હવે તો. ઓવે પછી આમ કેટલું છેટું છે?
આઈ ગયું હવે.
હવે એમ તો જેટલું છેટું છે, આપણે તો કેટલું હેડ્યા.
બારો બારો
હવે ચોથી આવરારો
જો આવો. રોમ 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 રોમ. ચો હેડે હતા તન થઈને તેમ તમારે વળગોળું કરવાનું જ શું
ઘોડી બુકિંગ કરાવવા.
કોણ છોકરાનું
મારું નહીં, અમારા છોકરાનું હોય.
એવું? અને કોણ આઈએ?
હા, આરા લઈને જોઈ છે હવે.
કોણ આઈએ? જોઈ
આ કળવાઈ નહીં આપણે, તમે નહીં ઓળખતા?
ઓવે અમાર પાડોશી.
હવે તમે ઘરે હે ની રા.
ઓવે ઘરે જ છે.
કેટલી ઘોડીઓ છે ઈયન?
હારું હાડો, અમારે આવું.
છે બે ત્રણ.
તમે હેડો કે?
ના, અમાર નહીં આવું, ઘરે કોમ હે.
હારું હેડો, તને જો હો, આવજો.
એ હારું હો, એ આવજો.
આવજો હો.
માણસો આવા જોવી જો આપણે હેડ્યા હતા ઈયન ભાડા ને તોય આપણને બોલાયા.
ઓય
બોલી બોલાવીને કે ચો એ તો બોલાવો જ પડે ને તાણી.
આવા માણસો જોવી. હોય તાન આવા હગા જોવી. હવે આયરું ઘર આવી ગયું હીરું ને.
હા, અમાર હગો એટલે જો ખાલી હોય, અમાર હગા જો ખબર પડે. આજુ ઘર હવે આવી ગયું છે.
આયરું હા, આયરું હું કોક દાડો આયેલો જ છું.
આ એ છોકરા, તાર કાકો જોઈ ગયા?
હા, માર કાકો પેલે મકા ગયા ઘોડીઓ લઈને ખેતર હમ.
હાથ આવજે.
હા, તો લ્યો કેમ આ હા થાય હે? થાક લાગ્યો નહીં કોઈ?
ઓવે
છોકરા કોણ થઈ જા, બે જા બે જા જા ઊંઘાય ના
હુઈ જા તું તારું, અમે કાલ પૈણવા નહીં. ઓવે.
ના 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 જોગી ના ના રમતા ના જોગી નાના જોગી નો નેનો નાજો પૂણા શિવજી કેતા પાર્વતી તમે હો ભણો ભૂણા શિવજી, મનુષ્ય મોજડી તમે લાવો રે ભોળા શિવજી. કેતા ભોળા શિવજી હો ભણો રે પાર્વતી, મનુષ્ય મોજડી ચોટી લાવું રે પાર્વતી. હવે બધું કોડીઓ બાજી કરીને હમણે ઘરે લઈ જાઉં, એટલા ઘડી હું આરામ કરું છું હવે. હા, હવે મારું બધું પાણી નહીં આવ્યું તો હવે છોકરો આવે તો અમને કહું પાણીનું. છોકરો મારો છે ફોનમાં ફોનમાં પડ્યો છે, છોકરો નહીં આવે, મને ખબર છે એટલે તો છોકરો નહીં આવે. ફોન નતો લઈ આવવાનો, એને મેં ભૂલ કરી નાખી છે. આ વરઘોડા કરી કરીને મારું બધું ફોન લઈ આવ્યો બરો છે અને હવે હું પાછતો છું.
મારો બધો નાની ઉંમરમાં ફોન ન જાય, મોં જોઈ જોઈને પેલા વાસાનું પેલું શું કહેવાય, હીરું ખેંચાઈ જવાનું છે એને. પછી કે મને દેખાતું નહીં, પછી ચોથી દેખાય. પછી આમાં પેલા નંબર આવી છે જણા જણા છોકરાને ફોનમાં ને ફોનમાં નંબર આવી નહીં. મારા બધા પેલા ડોહા મારા ઉષા 100 વર્ષ થાય ને 100 વર્ષ તો એમાં ચોખ્ખું દેખાતું. અને અત્યારે તો હવે દોઢ વેચતા હોય ને તો હમણાં હોય છે નંબર. આ ફોનમાં ને ફોનમાં જિંદગી બગડી ગઈ છે, બીજું કોઈ નહીં હોય. પણ આપણે શું, આપણે ઘોડાનું કરો. મારો છોકરો પણ બગડી જાય અને વાંચો. આજ તો ફોન જ લઈ જવા છે મને, એને કહ્યું આ બાજુ જવા દે. હોય તો નહીં મજા આવતી બે ખોટા વાગે. એ પરદેશ
એ કાકા, એ કાકા, આ પેલા મહેમાન આયા છે ઘરે કોક ત્રણ જણા.
અહીંયા આયો કે મહેમાન આયા. હું તો એમ સમજો કે વહેલું આવ્યું છે. કોણ આવ્યું છે? ઓય બે
કોક ત્રણ જણા આયા છે, બે ડોહા ને એક છોકરો.
અહીંયા શોખીન આયા, બેસી જાય તો શું કરવા આવ્યા છે?
શી ખબર, ઈ કીધું તારા કાકાને હાજી લાય, હું તો આયો તમે હાજવા.
તો ઈવાને કોમ હશે ને તો જાવ, અહીંયા આવશે ને કે આવશે નહીં. આપણે શું કરવા આવું? આપણે ઘોડીઓ સારવાર આવી કોઈ નહીં, કોઈ ઈવાને વાજે નરવા આપણી
જાવું તો પડે, પણ ઈ પછી શું લાગે એમ કે ના આયા.
એ આવશે નહીં આવશે. તમે ઘોડીઓ નાની મિની ના જવાય. ફોનકી કરીને આપણે વેટો જ પછી કોણ વસોડે હોય, તને ખબર પડે?
અમે વાયર છે ને કોટાળ્યો પા.
વાયા છે હોય દાની ઘરે બધી. આજ તો કીધું ખેતરમાં ઓટો મારવા નહીં જવા દે. શું કરી છે?
તાર જો પેલા છોકરાને તમે ચો મેલ્યો? હેડો આપણે જઈએ હમણાં ખેતરમાં.
રાણી તમારો અમે આ છોકરો ભમરાળો જ છે.
હા, ભમરાળો જ કોઈ નહીં. અને એને મન
ઓય, એક નંબરની બુંજી.
અને શું અમારે હોય?
બુંજી નહીં, ઉબેટ. હું જતો રહું, હવે તમે બેહો, લ્યો તાર અમે હેડ્યા.
તું બેઠ જા નહીં. ના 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 ના, હેડો હેડો.
આ તો વાળી લઈને આયા એટલે વાળી.
હા હા,
આ તમારા છોકરાને સમજાઈ દો ને, પૈણ્યા વગર રહે.
છોકરા પૈડ્યા વગર રહે.
અને એનું ના નહીં,
તો તું કુંવારો રે.
કોઈ નહીં, તને
ના ના એનું
પરણવાનું છે તારે.
અને
અને ના પૈણે તો બધા વાટો કે એક નંબરની
આ એમ
વાઢો
ઉબેટ.
આ એમ કે મેં વધારે બોલી નહીં.
અને આ કાળિયો કાળિયો લોઢો ક્યાં છે એન કરતી પૈણ પરું જવાનું બોનું
બોલી.
અને પેલે આના પછી હારા લાગતા જ નહીં, પણ પૈણશી કે નહીં પૈણે, થોડી ગમાડે કે નહીં ગમાડે?
ગમાડ્યા છે.
અને આમને કોઈ નહીં આયા હોય.
ના ના, કા કાલા કાલા બલાડા જેવું મોઢું છે ને.
શી ખબર?